જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણા કુળદેવી કે આપણા ઘરના દેવને મૂકીને બહાર જાવ તો શું થાય. મિત્રો, આજના આ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું. વિડીયો થોડો લાંબો થશે મિત્રો, પણ અંત સુધી જોવા સૌને વિનંતી છે. અને આપણી ચેનલ ઉપર જો નવા જોડાણા હોય અને નવા સભ્ય હોય તો આપણી ચેનલને લાઈક તથા શેર કરવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આ વિષય ઉપર આજે વાત કરીશું કે આપણા કુળદેવી કે આપણા ઘરના દેવને મૂકીને બહાર જાવ તો શું થાય. તો મિત્રો, તમને હું જણાવી દઉં કે જે કુળદેવી છે, જે તમારા કુળદેવી હોય એમને જો તમે મૂકીને કંઈ બહાર જતા હોય બાધા લેવા કે પૂછવા, તો એ કાર્ય કોઈ દાડો સફળ થતું નથી. કેમ કે મિત્રો, તમને ઉદાહરણ તરીકે જણાવું કે આપણા ઘરના મા બાપ હોય એ મૂકીને તમે બહાર જાઓ તો ખોટું લાગે જ. એટલે એવી વસ્તુ છે કે માને મૂકીને માસીને ધાવવા જાઓ એવી વસ્તુ બની ગઈ. એટલે કોઈ પણ કામ જો તમારે કોઈ મનોકામના પૂર્ણ ના થતી હોય તો પહેલાં તમારે કુળદેવીને આગળ કરવાના છે. ત્યારબાદ જો એમનાથી એ કામ ના થાય તો તમારે બહાર જવાનું છે. અને બહાર કંઈ પૂછપરછ કરવા જાઓ કે કંઈ જોવડાવવા જાઓ તો તમારા દેવને આગળ કરીને જવું જોઈએ, તમારા કુળદેવીને આગળ કરીને જવું જોઈએ. કેમ કે તમારા કોઈ પણ તમે bhuvaji હોય, સાધક હોય કે સેવક હોય કે ભગત હોય, પણ કુળદેવી જે છે એવી એક એ વસ્તુ એવી છે કે કુળદેવી એટલે કે આપણા કુળનો દીપ, આપણા કુળનું આગેવાન દેવ. મિત્રો, આના કુળદેવીને આગળ કરો, તમે આગળ ના કરો કુળદેવીને તો કોઈ પણ સારું કામ, સારો પ્રસંગ પણ પૂરો થતો નથી અને સારી રીતે પાર પડતો નથી. કેમ કે કુળદેવી એટલે આપણે કુળની જનેતા કહેવાય, આપના કુળનો દીવો કહેવાય, જેને સૌને હક લાગે છે. એટલે મારું કહેવાનો મતલબ એમ જ થાય છે કે બહાર શ્રદ્ધા હોવી એ તમારી 100%નો વિશ્વાસ છે. એવું ના હોય કે આપણા ઘરના દેવ જ આપણા વિશ્વાસ હોય. અમુક જે આપણા ઘરે નથી બેઠા એવા પણ દેવ હોય છે કે આપણો વિશ્વાસ બંધાઈ જાય છે, તો એમાં કંઈ ખોટું નથી. પણ કોઈ પણ કાર્ય કરવા તમે જાઓ, કોઈ પણ જગ્યાએ તમારો વિશ્વાસ હોય છતાંય તમારે કુળદેવીને આગળ કરવાની છે અને તમારે એવી પ્રાર્થના કરવાની છે કે માં, હું જે પણ કરવા જઈ રહ્યો છું એમાં 100% તું આગળ રહેજે અને મને થોડી ઓછી ખબર પડે છે કે એટલે મને કોઈ છેતરી ના જાય અને આ દેવ મારું કામ કરે, મને અતૂટ વિશ્વાસ છે, શ્રદ્ધા છે, એટલે ગમે તેવા દેવ બહારનું છે, ગમે તે દેવના વિશ્વાસ તમારા બંધાયેલા છે, પણ જો કદાચ તું સાથે નહીં હોય તો મને વિશ્વાસ છે કે મારું કામ બનવાનું નથી. એટલે તને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે અને પ્રાર્થના કરું છું કે હું જે પણ કામ કરવા બહાર જઉં છું, કોઈ પણ દેવના મઢે સ્થળે કે bhuvaji જોડે જઉં છું તો તું આગળ રહેજે. આવી તમારે પ્રાર્થના કરીને કુળદેવીને અને તમારા ઘરના દેવને આગળ કરીને ત્યાં જશો તો જ તમારું કામ સફળ થશે. બીજું તમને જણાવી દઉં મિત્રો કે કુળદેવી જો તમારાથી રુષ્ટ હશે તો તમે ગમે ત્યાં જતા રહો, ગમે ત્યાં જાગ્રત મંદિર હોય ત્યાં જતા રહો કે કોઈ પણ કામ કરવા તમે જતા રહો, કામ થવાનું જ નથી. કેમ કે ઘરની માતા જ તમારો જે દીપ છે કુળનો એ જ રુષ્ટ છે. કેમ કે જો દેવ આપણું રુષ્ટ હોય તો એ બીજા વ્યક્તિ કે બીજા દેવને પણ કામ કરવા ના દે. તો તમારે પહેલાં તો એવી સંભાળ લેવાની છે કે આપણે કુળદેવી તમારાથી પ્રસન્ન હોવી જોઈએ, ઘરના દેવ પ્રસન્ન હોવા જોઈએ, ત્યારબાદ તમારે બહાર જવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરું તો તમારે શું કરવાનું છે? જો કુળદેવી રુષ્ટ હોય તો તમને કઈ રીતે ખબર પડે? જેના ઘરમાં કુળદેવીનો વાસ નથી હોતો અને જેના ઘરમાં કુળદેવી રુષ્ટ હોય છે એમના ઘરમાં સતત કંકાસ રહે છે મિત્રો. બીજું કે પ્રેમ ભાવ આદિ એ ઘરમાં જોવા જ મળતો નથી. રોજના ઝઘડા અને કંકાસ ચાલુ થઈ જાય છે. તમારા જે ધંધા વેપાર હોય છે, તમે કોઈ ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય કે પછી કોઈ મજૂરીએ જતા હોય કે નોકરી કરતા હોય, એમાં તમને સફળતા મળતી નથી. કોઈ કામ કરતા હોય એમાં સફળતા મળતી નહીં. બીજું કે ઘરના દેવ પછી આવે, પહેલાં કુળદેવી આવે અને ત્યારબાદ તમારા ઘરના દેવ આવે. તો સૌથી પહેલાં તમારે કુળદેવીને પ્રસન્ન કરવાના છે, ત્યારબાદ તમારા ઘરના દેવને પ્રસન્ન કરવાના છે. અને આ બે જણાથી કામ ના બને તો તમારે બહાર જવાનું છે. નહીં તો મિત્રો હું તમને ચોખ્ખી વાત કહું છું કે માસી માં મારે પણ મારી ના નાખે, પણ માસીનું એવું કામ છે, માસી એટલે બહારના દેવ. મારું એવું કહેવું થાય છે મિત્રો કે માને મૂકીને બહાર માસીને ધાવવા જાઓ તો માસી ત્યાં સુધી ધવડાવશે તમને જ્યાં સુધી એનો છોકરો રોશે નહીં. જો એના છોકરાને એની જરૂર પડે તો પહેલાં ત્યાં જશે, તમારું કામ બાજુમાં મૂકીને. એટલે મારું એવું કહેવું થાય છે ઇન શોર્ટમાં કે કુળદેવી પ્રસન્ન કરો, કુળદેવીને કામ સોંપો, કુળદેવીની માનતા લો, ત્યારબાદ કુળદેવીને પ્રસન્ન કરો, તમારી બધી જ મનોકામના પૂરી થશે. બીજું કે કુળદેવી ના કરે તો કુળદેવીને આગળ કરીને ઘરના દેવ ઉપર કામ કરો. ત્યારબાદ પણ ના થતું હોય તો આ બે બે માતાઓને આગળ કરીને તમે બહાર તમને ગમે ત્યાં શ્રદ્ધા પડતી હોય પણ ઘરના દેવ અને કુળદેવીને આગળ કરીને તમારે ત્યાં જવાનું છે. બાકી તમે ગમે તેવા મંદિર ફેરી નાખો, ગમે તેવા ભુવા ભોપાળા કરી નાખો, ગમે તેવી શ્રદ્ધા મૂકી દો, પણ જો તમારા ઘરના કુળદેવી અને ઘરના દેવ જ રાજી નહીં હોય તો તમારું કોઈ પણ કાર્ય સફળ થવાનું નથી. તો મિત્રો આ જે જાણકારી છે એ બહુ જ અગત્યની જાણકારી છે. તમને લાગતું હશે કે ખાલી બોલવા ખાતર બોલ્યા, બાકી તમે અનુભવ કરી જોજો. આ બધું વસ્તુઓ છે જે વિશ્વાસની વાતો છે, જે માને છે, જેને શ્રદ્ધા છે એમને તો ખબર જ હશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો જાણકારી તમને ગમી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી જય માતાજી મિત્રો, જય મેલડીમાં, હર હર મહાદેવ.